उठा के बल्ला कर दे हल्ला।
સ્વામિનારાયણ મંદિર કાલુપુર દ્વારા આયોજિત નરનારાયણ દેવ યુવક મંડળ ક્રિકેટ લીગ, જેની ત્રીજી સિઝન આ વર્ષે રમાવા જઈ રહી છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ઉપર. આમાં ગામડે ગામડેથી અને દરેક ગુજરાતના શહેરોમાંથી ખૂબ મોટી સંખ્યામાં અને આ વખતે છેક ઇન્ટરનેશનલી પણ આપણે ઘણી બધી ટીમ્સ આ લીગમાં જ્યારે ભાગ લેવા જઈ રહી છે, ત્યારે આ એક Kalupur Mandir દ્વારા ખૂબ સરસ એક આયોજન આપણે છેલ્લા 3 વર્ષોથી કરવામાં આવે છે. અને આમાં ખાસ ધન્યવાદ છે દરેક યુવાનોને જેમને લાભ લઈને આ લીગમાં આટલું સરસ એક પ્લેટફોર્મ જ્યારે ઊભું કર્યું છે. કારણ કે આ લીગને શરૂઆત કરવાના પાછળનું કારણ માત્ર ને માત્ર જે આજના યુવાનો છે એ સંસ્થાથી જોડાય, મંદિરથી જોડાય અને સાથે સાથે અત્યારે જે સ્પોર્ટ્સ એને આગળ લાવવાની ખૂબ જે મહેનત આપણે આપણી સરકાર અને આપણા દેશમાં જે થઈ રહી છે મહેનત, એને આપણે ખાસ બિરદાવવા માટે અને એમાં ભાગ લેવા માટે અને દરેક ગામડાના, દરેક શહેરોના યુવાનો જે ક્રિકેટમાં ખૂબ મહેનત કરીને જે આગળ વધે છે એમને એક પ્લેટફોર્મ આપવા માટે આપણે આ એક અભિયાન કહી શકાય એને શરૂ કર્યું છે. અને છેલ્લા 3 વર્ષથી આ ત્રીજી સિઝન જ્યારે રમાવા જઈ રહી છે, તો દરેક હરિભક્તોને, દરેક જે ક્રિકેટમાં જોડાયેલા છે, જેમને આ દેશમાં લગભગ સ્ટેટિસ્ટિક્સ આપણે જોવા જઈએ તો દરેક ઘરમાં જ્યારે મેચ ચાલતી હોય છે ત્યારે ખૂબ બધાય લોકો એમાં જોડાતા હોય છે. અને એક સ્પોર્ટ્સ એક એવી વસ્તુ છે, એમાં આપણા દેશમાં ખાસ કરીને ક્રિકેટ એવી વસ્તુ છે કે જે લોકોને ભેગા જોડે છે. અને હું એવું માનું છું વ્યક્તિગત રીતે કે જે ક્રિકેટની ફિલ્ડ ઉપર કે સ્પોર્ટ્સની ફિલ્ડ ઉપર જે સંબંધો કેળવાય છે, જે બોન્ડિંગ થાય છે, એ બીજે ક્યાંય નથી થતું. અને એક સાથે રમત સાથે સાથે ડિસિપ્લિન અને સાથે સાથે ફિટનેસ માટે પણ એ ખૂબ જરૂરી છે. તો જ્યારે આવી Kalupur Mandir થકી આપણે આયોજન, આવું સરસ આયોજન જ્યારે છેલ્લા 3 3 વર્ષોથી, 2022માં જે શરૂ થયું હતું, છેલ્લા 3 વર્ષોથી થાય છે. છેલ્લે એ જ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ લીગ થકી જેટલા જેટલા છોકરાઓ આ લીગ થકી સંસ્થા સાથે જોડાયા છે, એમને ખૂબ આગળ વધવાનું બળ નરનારાયણ દેવ આપે, ખૂબ પ્રગતિ કરવાનું બળ નરનારાયણ દેવ આપે, એ જ આજે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને ખાસ કરીને યુટ્યુબ ચેનલ ઉપર આપ બધાએ આ લીગને ઘરે બેસીને લાઈવ સ્ટ્રીમ નિહાળી શકશો, તો Kalupur Mandirની યુટ્યુબ ચેનલ, જેની લિંક આપણે નીચે વિડીયોમાં મૂકી છે, એ જરૂરથી એને આપ સબસ્ક્રાઈબ કરજો અને એ લીગ આપ આ Kalupur Mandirના યુટ્યુબ ચેનલ પર જરૂરથી નિહાળજો. જય સ્વામિનારાયણ.